કેમ છો ખેડૂત મિત્રો? Banas Ni Kheti ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજનો વીડિયો આપણે તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડોના તમામ માર્કેટ યાર્ડના ભાવનો વીડિયો છે. તો તે જાણતા પહેલાં તમને જણાવું કે market yard Tharad, Unjha, Nenava, Deesa market yard, Lakhani market yard અને પિલોડા માર્કેટ યાર્ડના ભાવો તમને જણાવીશ. એની પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક પણ કરી શકો છો. તો આભાર, ચેનલ શેર કરજો. માર્કેટયાર્ડ થરાદ સત્યાવીસ બે બે હજાર પચીસ, જીરું ત્રણ હજારથી અડત્રીસો ચાળીસ, રાયડું એક હજાર ત્રેસઠથી અગિયારસો એંસી, સરસવ પંદરસો નેવુંથી સત્તરસો, એરંડા બારસો ચાળીસથી તેરસો, ઈસબગુલ બે હજારથી પચીસો, બાજરી પાંચસો પંદરથી પાંચસો એંસી, ગવાર નવસોથી નવસો એંસી, વરિયાળી બારસો પચાસથી પંદરસો વીસ પંદરસો બાર, રાજગરો અગિયારસોથી અગિયારસો સિત્તેર. રા માર્કેટ યાર્ડના ભાવ: રાયડો એક હજાર પચાસથી અગિયારસો ત્રીસ, એરંડા બારસો પચાસથી બારસો સિત્તેર, બાજરી પાંચસો ચાળીસથી પાંચસો સિત્તેર. નેનાવા માર્કેટ યાર્ડના ભાવ તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસ, બાજરી પાંચસો ચાળીસથી પાંચસો ચાળીસ, રજકા બાજરી પાંચસો સાઠથી છસો, રાજગરો અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચ્યાસી, જીરું તેત્રીસોથી ઓગણચાળીસો એકાવન, ઈસબગુલ એકવીસોથી ત્રેવીસો નેવું, મગફળી નવસો અગિયાર, રાયડો એક હજાર એકવીસથી અગિયારસો પચાસ, એરંડા બારસોથી બારસો પંચાણું, સરસવ ચૌદસો બાણુંથી ચૌદસો બાણું, બીજડા પચીસો એકાવનથી ત્રણ હજાર, સોવા અગિયારસો ચાળીસથી બારસો. માર્કેટયાર્ડ લાખણીના ભાવ. ઊંઝા માર્કેટયાર્ડના ભાવ છેલ્લે જણાવશું, એની પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. એરંડા બારસો પચાસ પચાસથી બારસો એક્યાસી, રાયડો એક હજાર ચાળીસથી અગિયારસો બાવીસ, બાજરી પાંચસો નેવુંથી પાંચસો પંચાણું, રજકા બાજરી છસો પચીસ, રાજગરો એક હજારથી અગિયારસો અઠ્ઠાવન, વરિયાળી ચૌદસો અડત્રીસથી પંદરસો સત્યાવીસ, સરસવ તેરસો પચાસથી તેરસો પચાસ. માર્કેટ યાર્ડોમાં સારી એવી સિઝન ચાલુ થઈ ગઈ છે અને જોરદાર જીરાની આવક છે. ગઈકાલનો જે રિપોર્ટ હતો એમાં સારી આવક છે. ગઈકાલે તો રજા હતી, જે સવારમાં એનો રિપોર્ટ હતો એના પ્રમાણે સારી એવી આવક છે. તો માર્કેટયાર્ડ ડીસાના ભાવ: બટાકા એકસો અગિયારથી એકસો ચોરાણું, એરંડા બારસો પિસ્તાળીસથી બારસો નેવું, રાયડો એક હજારથી અગિયારસો એકત્રીસ, બાજરી પાંચસો એકાવનથી છસો એકત્રીસ, ઘઉં પાંચસો ચાળીસથી છસો એકત્રીસ, રાજગરો એક હજાર બાવનથી બારસો નવ, મગફળી એક હજારથી એક હજાર એકાણું, જીરું છત્રીસો એકાવનથી ઓગણચાળીસો બાવન રૂપિયા. માર્કેટયાર્ડ પિલોડાના ભાવ: રાયડો અગિયારસો વીસથી બારસો એક, એરંડા બારસો ત્રીસથી તેરસો ચાર, જીરું પોત્રીસોથી અડત્રીસો એકાવન, બાજરી પાંચસો પચાસથી પાંચસો સત્તાવન, ગવાર નવસો પચાસથી નવસો એકોતેર, તલ પંદરસો, રજકા બાજરી પાંચસો એંશીથી છસો ચૌદ. તમને જેનો ઇંતજાર હતો તે ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ અને તેમાં ખાસ કરીને જીરાના ભાવ તો સત્યાવીસ બે બે હજાર પચીસ ગુરુવાર જીરું એકત્રીસોથી ચોપનસો પંદર. થોડોક બજારની અંદર સુધારો જોવા મળ્યો છે જીરાની અંદર છેલ્લા બે ચાર દિવસની અંદર. વરિયાળી બારસો એંશીથી એકાણુંસો. વરિયાળીની અંદર તમામ માર્કેટ યાર્ડોની અંદર ભાવની અંદર થોડો ફરક હશે, કેમ કે જે ઊંઝા બાજુ જે વરિયાળી આવે છે તે માઉન્ટ આબુ બાજુનો વરિયાળી આવે છે અને તે ગ્રેડિંગ કરેલી વરિયાળી અને કહી શકો તો એક જે પાકી લૂમ આવે તેની હાર્વેસ્ટ લણ લણણી કરેલી હોય છે કે જેની અંદર કલર પણ જળવાઈ રહેતો હોય છે અને કોઈ ઠાર પણ ઉપર નહીં પડ્યો હતો. ઈસબગુલ એકવીસો પંચોતેરથી અઠ્યાવીસો પચાસ, તલ અઢારસો એંશીથી અઢારસો એંશી, સોવા અગિયારસો ચાળીસથી સોળસો, અજમો તેરસો ચાળીસથી એકત્રીસો પંચાવન. અમારો વીડિયો પૂરો જોયો તે બદલ તમારો આભાર. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વીડિયો ખેડૂતોને શેર કરતા રહેજો. દરરોજના ખેતીલક્ષી ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તેની બાજુમાં બેલનું આઇકોન દબાવજો, તો જેનાથી અમારો વિડીયોના સૌથી પહેલું નોટિફિકેશન તમારા મોબાઈલની અંદર મળશે. આભાર.